વરઘોડા કાઢે છે, તેના રિકન્સ્ટ્રક્શન કરે છે, તેવું જ રિકન્સ્ટ્રક્શન બાબરા ખાતે કરવામાં આવ્યું હતું.
પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ છે તે હાથ ધરી હતી. 5 આરોપીઓની અત્યારે ધરપકડ કરી છે. પોલીસે છે તે વરઘોડો કાઢી અને શાન છે તે ઠેકાણે લાવી હતી. 15 દિવસ પહેલા સંઘ પ્રચારક ભરત રાદડિયા પર થયો હતો હુમલો. હુમલા બાદ સંઘ પ્રચારક ભરત રાદડિયા છે તેને લઈ હોસ્પિટલે છે તેઓને ખસેડવામાં આવ્યા હતા અને આજે આખી ઘટના હતી. આ ઘટનાને લઈ એ ધારાસભ્ય છે તેઓ પણ હોસ્પિટલ ખાતે તાત્કાલિક પહોંચ્યા હતા અને ઘટનાની જાણ થતાં જ પોલીસ છે તેઓ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ છે તે હાથ ધરી હતી અને પોલીસે બાતમીના આધારે 5 આરોપીઓની અત્યારે ધરપકડ કરી છે. અમરેલી પોલીસે હુમલાખોર આરોપીઓનો અત્યારે વરઘોડો છે તે કાઢવામાં આવી રહ્યો છે. સાથે જ નીલવડા ગામના હુમલાખોર આરોપી પ્રતાપ ધાંધલનું રિકન્સ્ટ્રક્શન છે તે પોલીસે કર્યું. સાવરકુંડલા ખાતે 5 આરોપીઓના પોલીસે છે તે વરઘોડો કાઢ્યો હતો. 2 શખ્સો પર હુમલો કરનાર 5 આરોપીનું પોલીસે અત્યારે રિકન્સ્ટ્રક્શન છે તે કર્યું. સાથે જ 5 આરોપીઓને ખાદી કાર્યાલય વિસ્તારમાં લઈ જઈને પોલીસે છે તે વરઘોડો કાઢી અને શાન છે તે ઠેકાણે લાવી હતી. બાબરામાં એક આરોપી અને સાવરકુંડલામાં 5 આરોપીના પોલીસે છે તે વરઘોડો કાઢ્યો હતો. આ જે ઘટના હતી, આ ઘટનામાં ભરત રાદડિયા પર હુમલો કરવાની જે ઘટના હતી, આમાં પોલીસે તમામ આરોપીઓને અત્યારે ઝડપી પાડ્યા છે. વધારે માહિતી માટે મારી સાથે અમરેલીથી સંવાદદાતા નવસાદ કાદરી મારી સાથે જોડાયેલા છે. નવસાદ, જે રીતના આજે ઘટના બની હતી, આ ઘટનામાં પોલીસે 5 જેટલા આરોપી સાવરકુંડલા અને એક બાબરાથી તમામનો અત્યારે રિકન્સ્ટ્રક્શન એટલે કે વરઘોડો કાઢવામાં આવ્યો છે. કઈ રીતના આરોપીઓ છે તે પોલીસના જાપ્તામાં આવ્યા અને શા કારણથી હુમલો કરવામાં આવ્યો હતો?
જી, જણાવ્યું હતું કે અમરેલી જિલ્લાના પોલીસ તંત્ર દ્વારા બે જગ્યાએ વરઘોડા કાઢવામાં આવ્યા હતા આરોપીના. જે રીતે આરોપીઓ છે તે હુમલાખોરો હતા અને જે ઘટના હતી તે લગભગ અઠવાડિયા પહેલા બાબરા ખાતે એક શોરૂમના સંચાલક છે અને એ આમ તો સંઘના પ્રચારક ભરત રાદડિયા છે, તેની પર જીવલેણ હુમલો થયેલો હતો. એ હુમલો બાબરાના નીલવડાના પ્રતાપ ધાંધલે કરેલો હતો અને આ હુમલાથી ધારાસભ્ય જનક તળાવિયા પણ ત્યાં દોડી ગયેલા હતા. લગભગ એને આટકોટ અને બાદમાં રાજકોટ સારવાર ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ એની તબિયત પણ સારી છે, પરંતુ જે હુમલાખોર હતો તેને કાયદાનું ભાન કરાવવા માટે પોલીસ દ્વારા જે રીતે આરોપીઓના વરઘોડા કાઢે છે, તેના રિકન્સ્ટ્રક્શન કરે છે, તેવું જ રિકન્સ્ટ્રક્શન બાબરા ખાતે કરવામાં આવ્યું હતું. બાબરા ખાતે આરોપી પ્રતાપ દાદલનું રિકન્સ્ટ્રક્શન કરી અને કાયદાનું ભાન કરાવ્યું હતું. જ્યારે બીજી ઘટના અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ઘટી. લગભગ 15 દિવસ પહેલા એક ખાટકી યુવક પર શાળા બનેવીની બબાલમાં બનેવી પર શાળાઓએ હુમલો કર્યો હતો. 5 જેટલા આરોપીઓ હતા, તે પાંચેય આરોપીઓને લઈને સાવરકુંડલાની સિટી પોલીસ છે તે ખાદીકાલે વિસ્તારમાં ગઈ હતી. જે જગ્યાએ તેને હુમલો કર્યો હતો ત્યાં જગ્યાએ લઈ જઈને તેનું પંચનામું કર્યું હતું. બે જગ્યાએ રિકન્સ્ટ્રક્શન કર્યા હતા. જેવી રીતે રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તેવી રીતે જે પણ હુમલાખોરો છે જે કાયદામાં નથી રહેતા તેના પર કાયદાનો સિકંજો ઘડાયો છે અને હાલમાં તેનો વરઘોડો કાઢવામાં આવ્યો છે.
જી જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો જે રીતના એ આરોપીઓના એક બાદ એક છે તે વરઘોડો છે તે કાઢવામાં અત્યારે આવી રહ્યો છે અને તેમને જે કરેલા ગુનાની અત્યારે પોલીસ છે તે રિકન્સ્ટ્રક્શન છે તે પણ કરી રહી છે.